શહેરના આતાભાઈ ચોક પાસે આવેલ દેવવન ફ્લેટના ચોથા માળે રોકડ રૂપિયાની થઈ ચોરી. ભાવનગર શહેરના આતાભાઈ ચોક પાસે આવેલ દેવવન ફ્લેટના ચોથા માળે રહેતા શીતલબેન દ્વારા કુકારોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે દેવવનમાં આવેલ તેમના ફ્લેટમાં કબાટના લોકરમાં તારીખ 15/1/2025ના રોજ તેમના માતા પિતાની બચતના રૂપિયા 3,50,000 રાખવામાં આવેલ, જે આજરોજ તેમના વેપારના રૂપિયા મૂકવા માટે ખોલતા આ લોકરમાં મૂકવામાં આવેલ 3,50,000 રૂપિયા જોવા નહીં મળતા તેમણે આ અંગે વધુ તપાસ કરવા છતાં રૂપિયા નહીં મળતા આ રૂપિયા કોઈ અજાણ્યા ઈસમો ચોરી ગયા હોવાનું માલુમ પડતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદને આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરી હતી.